હેલો મિત્રો, આપ સૌનું ફરીથી સ્વાગત છે આપ સૌની ચેનલની અંદર. મિત્રો, હાલમાં તમે જે પ્રકારનો વીડિયો જોયો તે પ્રકારનો વીડિયો તમે કેવી રીતે ક્રિએટ કરી શકશો કાઇનમાસ્ટર પર તમારા નામનો, તે આપણે આજના વિડીયોમાં જોઈશું. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, તેના માટે તમારે કાઇનમાસ્ટરની જરૂર પડશે. જો તમારે કાઇનમાસ્ટર ન હોય તો તમે ડાઉનલોડ કરી શકો છો. મારી પાસે પહેલાંથી છે એટલે મેં ઓપન કરી લીધેલ છે. ત્યાર પછી પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંથી આ ફ્રેમ તમારે સિલેક્ટ કરી લેવાની. મિત્રો, ફ્રેમને સિલેક્ટ કર્યા બાદ સિમ્પલ તમારે મીડિયા પર ક્લિક કરવાનું છે. મીડિયા પર ક્લિક કર્યા બાદ અહીં બેકગ્રાઉન્ડ પર જઈ અને મિત્રો એક બેકગ્રાઉન્ડ સિલેક્ટ કરી લેવાનું, જે આપણે બ્લેક કલરમાં લઈ લીધો છે. ત્યાર પછી આને આપણે સાત સેકન્ડ જેટલો લઈ લેશું. ત્યારબાદ મિત્રો ટેક્સ્ટ લખવા માટે જો તમે ઇંગ્લિશમાં લખવા માંગો છો તમારું નામ તો તમે અહીંથી લખી શકો છો. પણ મિત્રો આપણે જે વીડિયો આજનો વીડિયો છે તેમાં આપણે ગુજરાતી ભાષામાં લખીશું, એટલે ગુજરાતી ભાષામાં સ્ટાઇલિશ ફોન્ટની અંદર લખવો છે. એટલે હું યુનિકોડ એપ્લિકેશનને ઓપન કરીશ. યુનિકોડ એપ્લિકેશનને મિત્રો ઓપન કર્યા બાદ તમારે અહીં તમારું નામ લખવાનું રહેશે. તમે જોઈ શકો છો મેં અહીં મારું નામ લખી ચૂક્યું છું. ત્યાર પછી મિત્રો તમારું નામ લખ્યા બાદ સિમ્પલ અહીં કોપીનો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું, એટલે ટેક્સ્ટ કોપી થઈ જશે. ત્યાર પછી તમારે ફરીથી કાઇનમાસ્ટર એપ્લિકેશનને ઓપન કર્યા બાદ સિમ્પલ તમારે લેયર પર ક્લિક કરવાનું, ટેક્સ્ટ પર જવાનું અને અહીં જે આપણે ટેક્સ્ટ લખ્યું છે તે કોપી કરી દેવાનું. ત્યારબાદ સિમ્પલ ઓકે દઈ દઈશું એટલે કાંક આ રીતે આવી જશે. ત્યારબાદ મિત્રો તમારે અહીં ફોન્ટ પર ક્લિક કરવાનું છે અને મારી પાસે પહેલાંથી ગુજરાતી ફોન્ટ એડ છે એટલે હું આને સિલેક્ટ કરી લઈશ. અને મિત્રો જો તમને ખબર ના હોય કે કાઇનમાસ્ટર પર ગુજરાતી ફોન્ટ કઈ રીતે એડ કરી શકાય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કારણ કે હું ટૂંક સમયમાં તમે એક વીડિયો બનાવીશ જેમાં બતાવીશ કે તમે કાઇનમાસ્ટર પર ગુજરાતી ફોન્ટ કઈ રીતે એડ કરી શકશો. તો આપણે સિમ્પલ ઓકે દઈશું એટલે તમે જોશો કાંક આ રીતે આપણો ટેક્સ્ટ આવી ચૂક્યો છે. ત્યાર પછી ટેક્સ્ટનો જે કલર છે મિત્રો તે આપણે ગ્રીન રાખી દઈશું અહીં, અને ગ્રીન રાખ્યા બાદ મિત્રો સ્ક્રોલ ડાઉન કરી નીચે જશું એટલે એક શેડોનો ઓપ્શન હશે તે ઓન હશે, તેને તમારે ઓફ કરી દેવાનું. ત્યાર પછી આ જે ટેક્સ્ટ છે તેની લેન્થ આપણે વધારી લેશું. ત્યારબાદ મિત્રો તમે જોયું હશે કે ટેક્સ્ટ નીચે એક લાઇન હતી, તેના માટે આપણે સિમ્પલ લેયર પર ક્લિક કરીશું અને હેન્ડ રાઇટિંગ ઓપ્શન તેના ઉપર ક્લિક કરીને અહીં તમને આ જે બોક્સનો ઓપ્શન છે તેને સિલેક્ટ કરવાનું. ત્યાર પછી કલર જે છે તેનું ગ્રીન રાખવાનું. ત્યારબાદ મિત્રો તમારે અહીં ડ્રો કરવાનું રહેશે આ રીતે, એટલે કાંક આ રીતે આવી જશે. ત્યારબાદ ઓકે દઈ દેવાનું. ત્યાર પછી મિત્રો આને તમારે અહીં એડજસ્ટ કરી લેવાનું. ત્યારબાદ મિત્રો જે આપણે ડ્રો કરેલ છે તેની લેન્થ પણ વધારી લેવાની, એટલે આ રીતે થઈ જશે. ત્યારબાદ મિત્રો તમારે આ જે વીડિયો છે તેને સેવ કરી લેવાનું મોબાઈલ પર. મિત્રો આ વિડીયોને સેવ કર્યા બાદ સિમ્પલ તમારે બેક કરવાનું. બેક કર્યા બાદ મિત્રો સેમ જ ફ્રેમ તમારે લઈ લેવાની. ફ્રેમને લીધા બાદ મિત્રો તમારે સિમ્પલ મીડિયા પર ક્લિક કરવાનું.
મીડિયા પર મિત્રો ક્લિક કર્યા બાદ એક વીડિયો ક્લિપની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપીશ, તો તમારે તે વીડિયો ક્લિપ ડાઉનલોડ કરી લેવાની. ડાઉનલોડ કર્યા બાદ તે વીડિયો ક્લિપને તમારે અહીં સિલેક્ટ કરવાની. તો હું જલ્દીથી તે વીડિયો ક્લિપને અહીં સિલેક્ટ કરી લઉં છું. મિત્રો, વીડિયો ક્લિપને સિલેક્ટ કર્યા બાદ કાંઈક આ રીતે આવશે. ત્યારબાદ શું કરવાનું છે મિત્રો, તમારે તે વીડિયો પર ક્લિક કરવાનું છે. અહીં તમને બીજા નંબરનું ઓપ્શન જોવા મળશે સ્પીડ, તેના ઉપર ક્લિક કરી અને સ્પીડ મિત્રો તમારે આ રીતે વધારી નાખવાની. આ એક પોઈન્ટ ફાઇવ છે તેના ઉપર રાખી દેવાની. ત્યાર પછી ઓકે દઈ દેવાની. એટલે તમે જોશો કે આપણે આ વીડિયો જે છે તેની સ્પીડ વધી ચૂકી છે. ત્યારબાદ મિત્રો હવે શું કરવાનું છે, તમારે સિમ્પલ લેયર પર જવાનું છે. લેયર પર ગયા બાદ સિમ્પલ મીડિયા પર જવાનું છે. અને મિત્રો અહીં આપણે જે અત્યારે વીડિયો સેવ કર્યો છે કાઇન માસ્ટરની અંદર ગ્રીન સ્ક્રીનમાં, તે વીડિયો તમારે અહીં સિલેક્ટ કરી લેવાનો. તે વીડિયો સિલેક્ટ કરશો તો કાંઈક આ રીતે આવશે. ત્યારબાદ તમારે તેની સ્ક્રીન ફૂલ કરી દેવાની. એટલે તમે જોશો કાંઈક આ રીતે છે. તો મિત્રો બાકીનું જે બેકગ્રાઉન્ડ છે તેને આપણે સિમ્પલ અહીંથી કટ કરી લેશું, એટલે આ રીતે થઈ જશે. ત્યારબાદ મિત્રો શું કરવાનું છે, તમારે તે ગ્રીન સ્ક્રીન વીડિયો પર ક્લિક કરવાનું છે. અહીં તમને ઓપ્શન જોવા મળશે ક્રોમા કી, તેના ઉપર ક્લિક કરી ક્રોમા કીને મિત્રો તમારે ઓન કરી દેવાની, એટલે આ રીતે થઈ જશે. ત્યારબાદ તમે જોશો કે મિત્રો આપણો વીડિયો કાંઈક આ રીતે આવી ચૂક્યો છે. હવે તમને એકવાર પ્લે કરીને બતાવું કે આપણો વીડિયો કેવો બન્યો છે. ત્યારબાદ મિત્રો અહીં તમને શેરનો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અહીં તમને એક્સપોર્ટનો ઓપ્શન છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું, જેથી કરીને આ જે વીડિયો છે તે તમારા મોબાઈલ પર સેવ થઈ જાય. તો મિત્રો આ રીતે તમે બનાવી શકો છો તમારા નામનો વીડિયો. જો મારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી તમારા મિત્રો જોડે અવશ્ય શેર કરજો. અને મિત્રો આવા વીડિયો દરરોજ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ.